ખબર છે કે હવે એ નહીં મળવાના, એ તારા દિલમાં દગો રે હતો.
ઓલા ભાઈબંધ, જય બુધાવાળી માતા.
ઓ જય બુધરાવાળી માતા, આવું છે મારો કાળિયા, તું તો લંડન જઈને દોડો થઈ ગયો લે. આવો આવ,
તો પછી યાર આપણા ઇન્ડિયા છોડીને લંડન જવાનો ફાયદો તો કોક વાર ગોડા લગન થઈ ગયા આપણા તો.
હું વાત કરે છે?
હા તો પણ મેં કંકુતરી મોકલી, તું આવ્યો છો ના એમ કે?
અલે યાર, સોથી આવો અમે હોય પોતનું ખાય અને પોતનું હોકતા હોય ને તું પાછી લંડન આવવાની વાત કરે, સોથી મેળ પડે કે?
આ વાત સાચી છે. આ બધા જવા દે, માવો તો ખવડાય પછી આપડો.
ઓ માવો લે લે માર ભાઈ ખાધે થોડું.
હું કેવા ભાઈ આપડે લગન જે હોટલમાં
અરે ઓ માર ભાઈ, હું તને એ જ વાત કરતો હતો, પણ હું વાત કરતા કરતા પાછો ભૂલી ગયો. હું કે ભાભી બધું મજામાં?
અલે તાર ભાભી મને સરસ કન્યા મળી છે, બે છોકરા અને એક છોકરી છે.
ઓ ઓ
આપડે આ આપણા લાઈફ પૂરેપૂરી છે.
અલ્યા, પણ તાર તો કિસ્મત ની વાત જ થાય નહીં હો માર ભાઈ યાર.
અરે મારા કિસ્મત છે, તારા લગન નું શું કર્યું એમ કે મને તું
અલ્યા તું જેમ રોજ પણ
તું જમ રહું છે.
મને પેલા રોઈ લેવા દે પછી. અલ્યા પણ મને છો નતું.
અરે અરે રોવાનું બંધ કર. શું થયું તને એમ કે છે? શું થયું? રોવું છે આમ?
આજ હુંદી મને કોઈ એવું નહીં પૂછ્યું કે તારા લગન થયો કે નહીં કે કોઈ ગમે છે, પણ તું એક જ એવો ભાઈ બંધ છે કે તી મને પૂછ્યું કે હું કર્યું, તારા થયો કે નહીં થયો, બોલ.
હા તો એ વાત તો સાચી છે. તે શું થયું તારા? નહીં થયું તો?
તું તું માર ભાઈ બંધ છે, હું તને સાચી સાચી વાત કરું માર ભાઈ.
હા બોલ.
હું એક છોકરીનો પ્રેમ કરતો હતો, અમારે ક્યારની વાત ચાલતી હતી બેવાને મેરેજ સુધી.
હા હા હા
પછી એક દિવસ એનો ફોન આવ્યો કે તું મને મળવા આય. અમે બે ગાર્ડનમાં મળવા ગયો, મળ્યો, નાસ્તો બાસ્તો કર્યો.
પછી હા ઓહો હમ હા
એને મને એમ પૂછ્યું, તમે દારૂ પીઓ? મેં કીધું ના. કે બીડી પીઓ? મેં કીધું ના. ગોજો? મેં કીધું ના. પછી એને એમ કીધું મસાલો ખો. હું ખાતો તો મારો ભાઈ, તો એ મારું મેરેજ થાય એટલા માટે મેં એને ના પાડી દીધી, નહીં ખાતો હું.
હા હું વાત કરું છું.
હા માર ભાઈ. અને પછી એને મને આટલું બધું પૂછ્યું, પછી મારે મારે કોક તો પૂછવું પડે કે મારે આખી જિંદગીનો સવાલ છે યાર.
અરે અરે આ પૂછવું પડે યાર, છોકરી છે, ઘેર લાવવાની આખી જિંદગીનો સવાલ છે.
પછી મેં એને પૂછ્યું, તે મેં કીધું કોક પૂછ્યું ને, તે મેં એને એમ પૂછ્યું, તે કીધું તમારા કોઈ આશિક બાશિક ખરો તમારો, આમ કઈ પ્રેમ કરતો હોય એવો કોઈ?
પ્રેમી પ્રેમી હા તે પછી
હા. દસ મિનિટ એવી મૂંગી રહી યાર યાર.
વાત કરું છું,
પછી મારે તો મગજ ગયું, તે મેં તો એક લાફો મારી દીધો, કીધું બોલ કે બોલ કીધું.
વાત કરું છું. હા પછી
એટલે મને શું કહેતો હતો, મને ગણવા તો દે, આવું કે છે લે.
અરે મારા ભાઈ તું બંધ થઈ જા, તું
અરે તું તું
તું રોના મને રોવાનું આવે છે. તારી વાત ઉપર મને શાયરી યાદ આવે છે.
કે દે તું તું યાર બાકી રહી ગયો તો કે દે કે દે.
हर यार यार नहीं होता, हर यार यार नहीं होता, हर यार वफादार नहीं होता, चार पीरियड लेने के बाद भी प्यार नहीं होता।
એકદમ સાચી વાત હો મારા
હા, તું તું રો નહીં, આપડે રોવાનું ગમે તે એકાદો નિકાલ કાઢ દે. તું રોવાનું બંધ કર, તું મસાલો ચોર. ફાઇનલી તાર લગન તો નહીં થયા એમ કે ટૂંકમાં
માર ભાઈ, હું તને મારી જીવન કથા હું કી લે, રામ રાખે એને કોણ ચાખે?
સમજ. અરે હા, હું કેમ બોલું છે?
અલ્યા તાણે હું તને કહું છું માર ભાઈ, હું માર બાપુ ને માર બા તેને એક દિવસ એક છોકરી જોવા ગયો, બરાબર?
હમ હા,
પછી મારા થનારી સાસુ, અરે થવાની હતી ભાઈ, એ મને એમ એ મને એમ કી કે તમે જો અંદર જમાય અને છોકરીને બે વાત કરો, બરાબર?
એટલે થનારી છો પેલા પેલા હા, થવા થવાની હતી એમ કે વાત કરો.
મને આનંદ આવ્યો યાર, હું તો અંદર ગયો.
હા
પછી ઓલી મને તાકી તાકીને જોવો, હું એમ તાકી તાકીને જોઉં, ઓલી મને તાકી તાકીને જોવો, હું એમ તાકી તાકીને જોઉં.
હા હા, પણ આ તાકવાનું જ રાખ્યું છું કે ભાઈ એના જેવા.
અરે શાંતિ રાખ ભાઈ, હો ભાર.
હા
પછી માર તો જીવ મારા તે હું એને એમ કીધું કે તાકીને તાકીને જોઈ રહ્યા અને કોક તો બોલ. એ તો મને શું કહે છે કહો છો ભાઈ, તમે કેટલો ભાઈ પૂછો?
હા,
પછી મેં કીધું શું કીધું કહો છો, અમારે બે બુન હતો હતી ને એક હું હતો ને એક ત્રીજી તું બુન. હું તો જે નાઠો છું ને પેલો મન મારો પેલો જે આવો હતો એ મને હું કી ખબર છે જમાય જવું પ્રિયા.
હા,
મેં કીધું બા ટાટા કીધું રક્ષાબંધન દાદા.
ભાઈ તું તો જોરદાર વાળા ભાઈ, તારી તો હું છે પણ ખબર કે આ તારી વાત ઉપરથી મને એક શાયરી યાદ આવી ગઈ છે.
કે દે કે દે તું એરા ઇજ્જત જુદે કે દે.
जिन लोगों ने बेवकूफी में शादी की, जिन लोगों ने बेवकूफी में शादी की उन्होंने क्या हासिल किया? जिन लोगों ने बेवकूफी में शादी की उन लोगों ने क्या हासिल किया? जिन लोगों ने समझदारी से शादी की उन्होंने क्या उखाड़ लिया?
એટલે આપણને લગ્ન કરવું યાર જરૂરી જ છે કે મારા ભાઈ? હા ભાઈ, તને ખબર નહીં, મારી તો ફાટી જાય છે મારા ભાઈ.
અરે આ મારા ભાઈ, હું આ એટલા માટે હું શાયરી કીધી કે તારા આમ જીવનમાં હોસલો મારા હતા ને.
અલ્યા હું હોસલો મળે લે.
અલ્યા હા હા, હોતો નહીં એમ મસાલો તું ઘરે મસાલો લગે, તારું લગન થવાનું નહીં, હવે ગોમમાં ડંકો વાગવાનો નહીં. તમ
મારા ભાઈ, હું તને મારી જીવન કથા કે ને તો તું રોઈ ગયે લે.
રોઈ બોઈ નહીં હો પાછું હો બ્રેવાય શાંતિ બેઠા બેઠા કહી દી.
કહું હું તને, હું આ લગ્ન નતું થઈ ગયું, પછી મને ગુસ્સો આવ્યો, મને ગુસ્સો આવ્યો, મને ગુસ્સો આવ્યો,
હા બોલ. હમ હા, અલ્યા બોલકી પણ અગારી બોલ.
મને ગુસ્સો આવ્યો તો હું બજારમાં જઈને સ્લેટ લાવ્યો.
સહી પેલી કાળા કલર ની આવે છે એ તો નેનો છોડવા વાળી.
હા, એ લાવ્યો અને એક દોરી લટકાવી મારવા ગળા આગળ.
પછી અલ્યા કેદી બની ગયો તું?
હા, કોઈ પણ જણ જોગે બનવું જ પડે ને માર ભાઈ.
હા હા,
એટલે કેદી તો નતો બન્યો, પણ પછી એ સ્લેટ લગાવી પછી મેં લખ્યું હોય એક પેનથી તે મારા બાપ કોક તો મને છોકરી બતાવો તો મારો પ્રસંગ થાય.
હું વાત કરું છું.
હા માર ભાઈ, ના મારા ભાઈ, મને કોઈ ના આંગળે.
પછી લગન થઈ ગયું
પછી હું મારા બાપા પહોંચ
હું વાત કરશું છેવટે બાપો દંગ રખતા ને.
પછી હું મારા બાપા પહોંચ્યો તો મેં કીધું લગ્ન કરાવો કીધું મને.
હા, પછી?
મારા બાપુ કે એક વાત આવી ગઈ. પછી તો અમે મારા બાપુ અને અમે બે જ્યાં, મારા મમ્મી ના લઈ ગયા હાથી.
હમ હા, એ સરસ કર્યું. પછી?
પછી જ્યાં અમે તો જ્યાં પછી મારા થનારા સાસુ, હમ, પછી અમે બે મળ્યો.
હમ પાછા થનારા સાસુ. હા, પછી?
પછી પેલી છોરી આઈ ચા બા લઈને.
હા હા હા
આ દેખાય નાઈટી તને, ઓનો ઓનો એ કલર થોડો તો સારો છે.
હા એવી છોડી
તારી મેં લેવાનું તો જોવાનું આવી ગયું મારા બાપા.
તારા નસીબમાં આ વિદાવ છો.
પાણી આબરૂ હાસ, હું તો જોવાનું રોકી રહ્યો. બસ પાછી પેલી કહાની ચાલતી છે.
હા
મારા હાહુ મળ્યા અંદર જઈને હું તો જ્યો ભાઈ.
મળવા
પછી પેલી મને કે સોરી,
શમ સોરી?
તમારે મારા કરતા સારી મળે.
અરે રોવાનું બંધ કર, પણ વાત કર પૂરેપૂરી. તને એ તારી મેં હારી ડિબ્બા જેવી તને ના પાડી તો તું ખબર કે પણ તને કોણ મળે? આ રોવાનું બંધ કર. પછી
પછી કોઈ હું તો જે રોયો છું ને જે નાટો હું વાત કરું મારા ભાઈ.
તારી તો હું કહાની છે. તો મસાલો ગયો તું, મસાલો ગ ગજે મસાલો ગાયો એટલે બસ હાલ તાણા આવવા દે. રોજ અહીં કે લે તું રોજ અહીં મને રોવાનું આવે. હા, રોવાનું યાર કશું વાંધો નહીં, રોવાનું. મસાલો સારો હતો ને. હું કહું છું હલે મળે તાન તપા ભીવા ફોન કર્યો કહે ચિંતા કરતી હોય.
ના યાર, તો તમારા જેવા ભાઈબંધો આ મળી જાય, લગન બગન થઈ ગયા છો સેટિંગ.
હા હા, વાંધો નહીં. હાલે મળે આપડે. હું કહું, હું જાઉં છું.
હમ જવું છે
અરે આપડે બે દોસ્તી બસ માવો ના પેલો વાત આવવા દે.
બેગ
આપણી દોસ્તી માવો હતી ખાલી.
ઓય,
હા, હું જાઉં તાન. હા.
આ તો આ ગોઠવાઈ ગયું. કોઈ જોયું તો નહીં પણ કે કે ચમ રોજ આવે પણ મોઢો જ.
મિત્રો, તો તમને એવું લાગતું હશે વિડીયોમાં મેં માવો બતાવ્યો તો એ માવો રિયલ નથી. બતાવી લે. આવાના અંદર જુઓ તમે, કોકરા છે, પથ્થર છે નેના નેના. અમે નહીં માવો બાવો અમે નહીં ખાતા એવું કોઈ. તમે એવું ના ખાતા, આ બધું આપણા માટે હાનિકારક છે, તો ખાતા નહીં. અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરજો, વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.